જુઓ, આ ખાટી દ્રાક્ષ અમારી વાડીએ વેલો ઉગ્યો છે. જુઓ જુઓ કેવા ઘુરખા છે. ત્યાં લીલી છે, ખાસી દ્રાક્ષ છે. જુઓ, જો આ ખાટી દ્રાક્ષ છે ને, ઘુરખા ને ઘુરખા બાકી.
બહુ થાય હો. આ એક જ વેલો છે, પણ આ જો કેવી છે.
ઓહો,
આ ભાવે ને જ ભાવે, બહુ ખાટી આવે આ.
એવું છે.
અહીં જો, આ પાકેલી છે. અહીંયા જો, અહીંયા આવો, જો.
હા, જુઓ જો પાકી છે.
જો આમાં પાકેલી છે. જો એક આ.
જુઓ પાકેલી છે. આ પાકી હો, પાકેલી, ઓ પાકેલી. જુઓ આ પાકી.
આ જો, હજી અહીંયા છે, જો અહીં જો.
જુઓ, જો આ પાકેલી, ભારી મીઠા આવે, મીઠી લાગે ભારી, એટલે જવા દો.
પાકે એટલે મીઠી થઈ જાય. આ કાળી દ્રાક્ષ ખાટી હોય.
હા.